હા તો ચાલો મિત્રો, અમે સ્વાગત છે.
ચાલો મિત્રો, ધમુ બાવળિયા વિલોગમાં તમારું સ્વાગત છે. આ અમારા પરમ મિત્ર ભાઈ આવી ગયા છે, પણ આ ભાઈના લીધે અમારે હાલીને જવું પડે રસ્તા ઉપર.
મેં ગાડી લેવાની ના નથી પાડી ભાઈ તને, તું એ કીધું કે પેટ્રોલ બચશે એમાં.
આ આ ભાઈને ફોર વ્હીલમાં બેહવું હતું અને બાઇકમાં ધૂળ નહોતી ખાવી. હા, આ ભાઈ રહ્યા ને, આ આ ભાઈ જ હતા, એને ફોર વ્હીલમાં બેહવું હતું. ફોર વ્હીલમાં બેહવા આટું થઈને આ ભાઈએ મોટરસાઇકલ ન લેવા દીધું. એને ધૂળ ધૂળ ને ધુમાડો ખાવો ન ગમે આ ભાઈને. આ મિત્ર એવા હે. તો હવે એને ધૂળે ખાવી પડી, ધુમાડો ખાવો પડ્યો અને આ હાલીને જાય. આમ જુઓ, આ હાલીને જવું પડ્યું અલગથી પગપાળા.
પગપાળા ધમા તે લીધી નહીં, મેં તને કીધું તો.
અરે મારું વીસ રૂપિયાનું પેટ્રોલ જ જાત ખાલી, પણ તારે આ ફોર વ્હીલમાં બેહવું હતું, એસી વાળી ગાડીમાં બેહવું હતું, એટલે તું આવું કહેતો હતો.
હવે મારી કાઢ
અને જો આ અમારી ગાડી આવે છે હવે અમને લેવા. જો અમારી ગાડી આવે છે અમને લેવા.
આવ્યો આવ્યો
આ આવી ગઈ અમારી ગાડી. જો કાં ભાઈ બન, મજામાં ને?
આવી ગયો, ટાઈમે આવ્યો ભાઈ.
જો આ ભાઈ અમને લેવા આવી ગયા હવે.
મજા મજા.
એને ડેશબોર્ડમાં મારી ઘડિયાળ પડી છે.
એના ડેશબોર્ડમાં ભાઈ તમારું કાંઈ છે નહીં હો ભાઈ, કાંઈ હે નહીં ભાઈ, આખી ગાડી
એ
બેવો હાલો.
લૂંટાઈ ગઈ.
હું કે ભેડો,
આવો આવો ભાઈ બન, જો આ ભાઈ આવી ગયા છે.
કેમ છો? મજામાં?
કેમ છો રોહિતભાઈ?
મજા મજા હો.
જોજો કોકને ઉડાડતા નહીં.
અરે કાંઈ ન થાય, અને આપણો ધંધો જ આ ઉડાડવાનો.
ઉડે તો જ આ.
ઉડે તો જ આ, બાકી નહીં. એ તો તને ખબર જ છે.
જો આ ભાઈ ખુશ થઈ ગયા હવે, બહુ ખુશ છે આ ભાઈ, બહુ ખુશ. તો ગીત વગાડતો નહીં ગાડીમાં ઘડીક.
એ તો કારખાને જવા દે ને, આમ ક્યાં લઈ જશે?
અહીંયા મારા કેન્ટીન છે ને, પેલા ઠંડુ તો પીવો.
કેન્ટીન હે ને, કેન્ટીન હતી જ ખરા. જમવાનું તો બનતું ને.
જમવાનું બંધ બંધ થઈ ગયું ને, માસી વહી ગયા હોય.
વયા ગઈ ભાઈ,
હા,
હવે હાઈન પડી ગઈ.
આપણે બનાવી નાખત ને. તમારે
એ આ ભૂખો ને ભૂખો એ આમ જો
ભૂખ તો લાગે ને ભાઈ,
એટલે પેલા તમને કેન્ટીન લઈ જાઉં, પછી બધી વાત.
બાપ પેટનો સવાલ
ઓલી એક કહેવત હે ને, ગમે એટલું ખાય પણ ભૂખો ને ભૂખો એમ.
એવું.
સાચી વાત છે.
એ આ આવડો આ એ
એ પોતે
એ થોડી બ્રાઇટનેસ વધારે, બ્રાઇટનેસ વધારે, બ્રાઇટનેસ વધારે.
અંધારામાં દેખાતોય નથી. આ અંધારામાં દેખાતો નથી.
આ બે તમે બે
આ બ્રાઇટનેસમાં બ્રાઇટનેસમાં એમ રૂપાળા થઈ ગયા, ધોળા ધોળા દેખાય.
થોડા થોડા દે.
તો આ ભાઈ રહ્યા ને આજ બધાને ખર્ચો કરાવે, એના કામે એ આવ્યા છે અને આ ખર્ચો બીજા પાસે કરાવે.
ઘડિયાળ.
જો આ ભાઈ હે જેવા, આ ભાઈ રહ્યા ને,
એ હાલે, હું તો ઘડિયાળ લેવા આવ્યો તો ભાઈ, સાચું કહું ને તને,
આ ભાઈને બીજી એની,
પણ તે ડેશબોર્ડ હાથે ગાડી
તે મને
આ ભાઈને
દઈ દીધી એમ.
તે મને કીધું હોત ને ઘડિયાળ.
બીજી ગાડી બદલી ગઈ, બે ગાડી બદલાવી નાખી. એ પછી આ ભાઈ વર્ષો પછી એની ગાડીમાં ભૂલી ગયેલ ઘડિયાળ લેવા સુરતથી અહીંયા ધક્કો ખાધો.
ત્રણ વર્ષ પછી,
ત્રણ વર્ષ પછી, ત્રણ વર્ષમાં આ ભાઈ પાસે એની આ ગાડી રે,
ત્રણ વર્ષ
ત્રણ વર્ષ
રામના નામ લ્યો. આ ભાઈ પાસે કાંઈ ન હોય ત્રણ વર્ષ પછી.
બે વરસ લઈ જાવ પાછું. હે
હા, એ લઈ હોય એને બે દીમ લઈ જવાની તો વાત કરો, બાકી આ ત્રણ વર્ષ પછી ભાઈ ત્યાં કાંઈ ન મળે.
તે અત્યાર અત્યાર સુધી કાઢું કોરું હો, ઘડિયાળ નથી લીધી ભાઈ.
એ આ ત્રણ વર્ષ પછી આ માણા મળ્યો એ જ મોટી વાત છે.
મોટી વાત ના, માણાય ન મળે.
આ માણા ન મળે નકર.
તો આવી ગયો એમ કે તમે હવે તું એને ઝાકર દેખાય મોરબીનો.
મોરબીનો ઝાકળ નહીં દેખાય આમાં. તે મોરબીનો ઝાકળ જોવો હોય ને તો આ ભાઈ લઈ આવ્યા છે હવે ઠંડુ પીવા માટે. અહીંયા દુકાન છે, ઠંડુ પી લઈશું અને હવે આ વિડીયોને ઘડીક વિરામ આપશું, નકર આપણે હે
સારું થયું, એટલું સારું.
સારું થયું ને. જો
લાઈટ જ નહીં આવતી.
તારે હું સોડા પીવી હે? હે ચા પીવી હે?
ચા ચા
ચા પીવી હોય ને તો અહીંયા આપણે શું નામ હે?
ત્યાં નહીં કિંગફિશર હાલશે,
ભાઈ
કિંગફિશર હાલશે,
ના ના, એને દૂધ પાવ, એ ભાઈને દૂધ પાવ, દૂધ.
બડવાઈઝર પીવું.
બડ બડવાઈઝર
મારે બતે.
હા, આ રોહિતભાઈ નો બર્થડે.
હા, અને આ પાલટી અમારા તરફ.
અરે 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 અરે
આ પાર્ટી આપી રોહિતભાઈ. હા, ઉડે તો જ.
કે મારા
આ
આમ દેખાય ને
મજા
મજા
ભલે સોડા છે.
અંદરનો લુક લેજે.
આ ભાઈએ ખર્ચો કરાવ્યો આ ભાઈને. હવે આપણે જઈએ આ ભાઈના ગોડાઉને. આ ભાઈને ગ્રેટ કમ્પાઉન્ડનું ગોડાઉન ત્યાં જાય.
કારખાનું
આ જો મોરબીમાં વિકાસ ચાલુ છે. વિકાસ ગાંડો થયો મોરબીમાં.
ઊંધો થઈ ગયો.
ઊંધા કાંઈ પડ્યો, રોડ ઉપર પડી ગયો.
રોડ ઉપર કપચી નખાવ, રોડની નીચે નાખવાની હોય કપચી, એ ઉપર નખાવા માંડી.
હા,
આરસીસી થાય છે, આનું કાચું ધાબુ લાગશે.
હમ ગજાનન.
જો આ છે આપણી બ્રાન્ડ.
હમ હા, ધમા, બસ આવા વિડીયો બનાવવાના કારખાનાના.
શું રોહિતભાઈ જમણવાર હતો?
ના ના, કાલે હવન કરવાનું.
ઓ હું એ બધું શું વાત કરો? એમ
અને આ આવી ગયા છે આપણે રોહિતભાઈના કારખાને,
આ આવી ગયા આપણે ગજાનન પ્રોડક્ટમાં, ગજાનન ગ્લેજ કમ્પાઉન્ડ.
ગજાનન પ્રોડક્ટ.
આ છે આપણા પરમ મિત્રનું કમ્પાઉન્ડ. હવે ભાઈની ઓફિસે. આ છે ગજાનન ગ્લેજ કમ્પાઉન્ડના માલિક, આપણા પરમ મિત્ર છે.